નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. અરવલ્લી જિલ્લાના માલપુર વાત્રક બ્રિજ પર તૂટેલો સળિયો જીવલેણ અકસ્માત નોતરી શકે છે, જે અંતર્ગત તાત્કાલિક રિપેર કરવાની લોક માંગ ઉઠવા પામી છે. અરવલ્લી જિલ્લાના માલપુર ગોધરા શામળાજી હાઈવે રોડ પર આવેલા માલપુર નજીકના વાત્રક બ્રિજ પર છેલ્લા ઘણા સમયથી એક લોખંડનો સળિયો તૂટેલી હાલતમાં પડ્યો હોવાથી વાહન ચાલકો પર મોતનું જોખમ તોડાઈ રહ્યું છે. આ તૂટેલો સળિયો કોઈ પણ સમયે ગંભીર અકસ્માત સર્જી શકે છે તેવી દહેશતને પગલે સ્થાનિક લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે અને તાત્કાલિક સમારકામની માંગ ઉઠી છે. પ્રાપ્ત માહિતી અનુસાર માલપુરથી પસાર થતા વાત્રક બ્રિજ પરનો એક લોખંડનો સળિયો લાંબા સમયથી તૂટેલી હાલતમાં છે. આ બ્રિજ પરથી દિવસભરના નાના મોટા અનેક વાહનો પસાર થતા હોય છે. ખાસ કરીને રાત્રિના સમયે અથવા વરસાદની મોસમમાં આ તૂટેલો સળિયો સ્પષ્ટ દેખાતો ન હોવાથી વાહન ચાલકો માટે તે અત્યંત જોખમી સાબિત થઈ શકે છે. અત્યાર સુધી કોઈ મોટી દુર્ઘટના બની નથી, પરંતુ સ્થાનિક નાગરિકોને ભય છે કે જો આ સળિયાનું તાત્કાલિક સમારકામ કરવામાં નહીં આવે તો ભવિષ્યમાં ગંભીર અકસ્માત સર્જાઈ શકે છે. સ્થાનિક લોકો અને વાહન ચાલકો દ્વારા એચએસટીએલ કલ્યાણ કંપનીને તાત્કાલિક ધોરણે આ બ્રિજનું નિરીક્ષણ કરી તૂટેલા સળિયાનું સમારકામ કરવા માટે અપીલ કરવામાં આવી છે. તેમની માંગ છે કે કોઈ મોટી જાનહાનિ થાય તે પહેલા તંત્ર દ્વારા આ બાબતને ગંભીરતાથી લઈ ઝડપથી પગલાં ભરવામાં આવે. Mahendra Prasad, Nation Plus News, Aravalli.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.